હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા નવા દેશી વ્લોગમાં. તો પહેલાં જુઓ તમે, ગાજે છે વરસાદ રૂડો હેતનું ના રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું આ રહ્યું. તો અત્યારે હતો ગામમાં કપા વાવ્યું અહીંયા અને ખાતર નાખતા હતા, ખાતર નાખી રહ્યા અને અતિ પ્રમાણમાં વરસાદ અંધાર્યો છે. તો પહેલાં શું કહું, ફટાફટ વાડીએ ભાગી જઈ, વરસાદ આવશે ને તો હલવી જઈશું ને ગામમાં જઈ રહી કે વાડીએ જઈ હગી. તો જોતા રહ્યો, હાલો ફટાફટ ઉપડી ગામ વાડીએ અને પછી હું તમને બતાવું કેવો વરસાદ આવે, હું પોઝિશને વાડીએ. તો અહીંયા ટ્રેક્ટર અહીંયા ટીંગી ગયો હો અને હવે જઈએ આપણે વાડીએ. તો વ્યાયા હે વાડીએ ટ્રેક્ટર લઈને અને એક ખેતર અંદર આપણે ચેક કરવા જવાનું, ટ્રેક્ટર હાલે છે કે નહીં. તો એ ખેતર તમને બતાવી દઉં, આ રહ્યું એ છે અને વરસાદ ફૂલ અંધાર્યો છે જોવા હાલપા. તો પેલા આપણે છે ને ટ્રેક્ટર લઈને જોતા આવી અંદર હાલે છે કે નહીં. હાલો ફૂલ ઝૂમ હો આપણા મોબાઈલની કેપેસિટી પ્રમાણે, એટલી જ કેપેસિટી છે આપણા મોબાઈલની. હા હા, હવે રેડી. લીલું પડશે લગભગ તો નહીં હાલે. જો હવે શું થાય, જો ઉતારતું આવે. હાલવા દ્યો, હાલવા દ્યો, ચાજુ લીલું પણ આને કાંઈ એક લીટો નાખ્યો. જો હું રે હું ટ્રેક્ટર આને હાલે છે અને હું અને કાનાલાલ બે આયા છે આપણી મગફળી જોવા. આપણે પેલું જ પાણી પાયું હતું, બીજું વાર નહોતું પાયું અને વરસાદ આવી ગયો છે બરાબર, એટલે કેવી ઉગી તમને બતાવી દઉં. તો જોવો ઉગી જાય અને ઉગતી આવે ને એવું બધું હાલે અત્યારે. તો આ રીતની ઉગી છે. હજી પેલું પાણીના બીજું પાણીમાં વરસાદ થઈ ગયો એટલે તો ઉગી જાય છે. અને ઓલું હા હમણાં ઓલો વરસાદ બહુ સારો થયો ને વાવણી થઈ એટલે મેં વાળ બાળ ટૂંકા કરાવી નાખ્યા, મજા આવે સમજ્યા વાવણી કરવાની. હજી અત્યારે તો લીલું પડશે, કાલ લગભગ ચાલુ કરી દઈશું આપણે વાવવાનું બધું. તો એવું બધું અત્યારે જો ટ્રેક્ટરે વહી ગયું બહાર અહીંથી અને ઓલો વરસાદ અંધારો તો એ ઉડી ગયો પાછો, એને અંધારો ઉડ્યો ક્યાં. અને બફારો ભાઈ વાત નો પૂછો એટલો એવો, કેમ કે ઉનાળાનો બફારો ધગધગતો હોય, તડકો નથી પણ બફારો એટલો છે અત્યારે. આમ જો આ વાદળું પાછું જામ્યું છે, વાદળડી વરસી જાય પણ હજી સરોવર ન ભરાણા. ઓલું ગીત આવે ને, વાદળડી વરસી રે સરોવર સલી વેરા, તો વાદળડી વરસી જાય પણ સરોવર નથી ભરાણા. હવે જોવી શું થાય છે.
ટ્રેક્ટર રહી ગયું બહાર.
A few moments later.
વાગી ગયા છે 7:30 અને અત્યારે આજ હજી બપોર પછી આપણે વરસાદ ક્યાંય આવ્યો નથી એટલો બધો. ગામમાં હતો ત્યારે ઘડીક બાકાજી કે બોલાવી, પણ એટલો તો હવે થોડો ઘણો આવ્યો તો વાડીએ નથી આવ્યો, સમજ્યા? અને વાવણીમાં અત્યારે તો કાલ હાલ એવું થઈ જશે લગભગ, એટલે એ તો તમને ખબર પડી જશે કાલના વ્લોગમાં. ને અત્યારે થોડું ઘણું એવું અંધારું છે, પણ હવે અત્યારે તો નહીં આવે, કારણ કે પવન એવો સડી ગયો, પણ આપણા હાથમાં થોડું હોય એ તો આવીને હમણાં ઊભો રહે. એટલે અત્યારે જો આપણે અહીંયા પણ આપણી નદી છે, એટલે કે હોંકરો છે, એમાં અહીંયા થોડુંક પાણી ભરાણું છે, બાકી તો હજી સાંઈ છે નહીં. પણ વરસાદ વાવણી જોગો થઈ ગયો છે એટલે વાવી દઈશું. બાકી આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. આવા નવા દેશી અને ખેતીવાડીને લગતા વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મોરલા બોલે હા, એમ કે સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર? તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.